નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે Telegram લિંકમાં પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમામ માહિતી તમને મળી રહે. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ. આજના પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ: રાયડો એક હજાર વીસથી એક હજાર ચોર્યાસી, એરંડા બજાર ભાવ અગિયારસો સિત્તેરથી બારસો એક, રચકા બાજરી ચારસો એકતાલીસથી ચારસો એકતાલીસ રૂપિયા, રચકો ચાર હજાર એકથી પાંચ હજાર છત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, રાજગરો બારસો સડસઠથી બારસો બાણું, વરિયાળીના બજાર ભાવ અગિયારસો પચાસથી અગિયારસો એંસી, બાજરી ચારસો પચાસથી પાંચસો દસ રૂપિયા, ઘઉં ટુકડામાં આજે પાંચસોથી પાંચસો ઓગણસાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની. રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને મિત્રો વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની માહિતી તમને રોજે રોજ મળી રહે.